Dar, vamos <cauen> <cle> সব <kritic> মাঠ <goly Babaria>

अब बुरा चलेगा रुको। दार माफ़ दार। ये ये चलेगा। ये चलेगा ये अति कष्ट। दार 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 शिक्दार। अब લે જાજે બરો તો ধরাગે છે હવે એ શેની ઓટ આ બરો કેસે બરો એ દેરાયી જો એ દેરાયી જો એ દે તો બરો કસમે દેડી દો એ દે તા બરો ચલા બે આય એસે મસાબત કરે એ સાક્ષી મસાબત એ તલા બરો બહુત મોટી જાતા દીદી એ શામીલ

কি কবগণ মেলা এই মাজে আজি

જો ભાઈઓ દોરા